અશ્વિનભાઈ, તમારો સવાલ વાંચ્યો. એમાં એવું ના હોય અશ્વિનભાઈ કે 12 મહિના સુધી તમે કોઈ કાર્યનું પ્રાયશ્ચિત ન લો તો એ કર્મ નિકાચિત થઈ જાય, એવું ના હોય. કર્મ તો નિકાચિત થશે કે નહીં એ તો તમે જ્યારે કર્મ કરો ને ત્યારે જ નક્કી થઈ જાય. ખૂબ રસ રેડીને, ખૂબ અહમ ને પોષીને, ખૂબ હું પદને પોષીને, મારા જેવું કોઈ નહીં, હું જ કરી શકું, આ મને કેમ ના માને, હું હેડ છું, હું બોસ છું, હું એને જોઈ લઈશ. આ બધા અંદરના બધા ભાવ છે ને, આ ભાવ કર્મને નિકાચિત કરી નાખે. એકનું એક કર્મ એક બે જણ કરે, એકનું નિકાચિત થાય, એકનું ના થાય. It depends on this thoughts. તમે મહાવીર ભગવાનનું ઉદાહરણ લો. મહાવીર ભગવાને જેવું કાનમાં શીશુ રેડ્યું, ઓન the spot એ કર્મ નિકાચિત થયું. એને કોઈ સમયની રાહ જોવાની જરૂર નથી. કેમ કે એ વખતે એમને એટલું બધું ગર્વ હતો, એટલું બધું અભિમાન હતું, એટલું બધું માન હતું કે હું રાજા અને હું કહું છું કે મને ઊંઘ આવી જાય તો તું બંધ કરજે સંગીત. અને એ સાંભળતો નથી, એને સમજણ નથી પડતી, એને ખબર નથી પડતી, એ મારી આજ્ઞા કેમ ના માને? નથી માનતો મારી આજ્ઞા, તો હું એને બતાવી દઉં છું, તું મારી અંડરમાં છે અને તારે તારું મન માનું કરવું છે અને તારે મારી આજ્ઞાનું પાલન નથી કરવું, તો હું પણ જોઈ લઉં છું. અને એ જે ભાવ એને કર્મને નિકાચિત કર્યા, જે ભોગવે છૂટકો થયો. એટલે સમયને અને નિકાચિત કર્મને લેવા દેવા નથી કે મેં આજે કોઈ કર્મ કર્યું ને પછી 12 મહિના સુધી હું બહુ રસ રાડીને ક્રિકેટ જોઈને પછી 12 મહિના સુધી એનો પ્રાયશ્ચિત લેવાનું ભૂલી ગઈ એટલે એ નિકાચિત થઈ જાય, એવું ના હોય. જે વખતે મેં ક્રિકેટ જોઈ ત્યારે જેવો રસ રેડ્યો એ પ્રમાણે કર્મ બંધાઈ જ ગયા. એ કર્મ ભોગવટામાં આવશે. જો હળવા હશે, નિકાચિત નહીં હોય.
કોઈ ઘણી વખત ક્રિકેટ જોતા જોતા બહુ ખુશ થઈ જઈએ, નાચવા માંડીએ ને તાળીઓ પાડીએ ને રાડો પાડી પાડીને બહુ સરસ થયું ને હવે તો આમ જ થવું જોઈએ ને આ વિકેટ પડવી જ જોઈએ ને આમ આમ એટલા બધા અંદર ઓતપ્રોત થઈ જાઓ કે જાણે એ વસ્તુ ના થાય તો તમારું બધું લૂંટાઈ ગયું હોય એવું તમને લાગે. ભલે તમે કોઈ એના પર ગેમ નથી રમ્યા કે આ જીતે તો આટલા રૂપિયા, ના જીતે, એવું કાંઈ નથી, પણ અંદરનો ભાવ એની પાછળ પાગલ થઈ ગયા, એના સિવાય કંઈ ગમે નહીં. હવે શું થાય છે, ખાવાનું ના ભાવે. આવી બધી જ્યારે મનની પરિસ્થિતિ થાય ત્યારે કર્મ ઘૂંટાઈને નિકાચિત થઈ જાય. એ બધું ઓન the spot જ થાય. તમે આજે કર્મ કરીને 12 મહિના પછી નિકાચિત થાય એવું ના હોય. હા, એક વસ્તુ છે એને ઘૂંટ્યા નહીં કરવાના. બાકી કર્મની સ્થિતિ, પરિસ્થિતિ, બંધ બધું તો ઓન the spot જ નક્કી થઈ જાય. એટલું બધું સુંદર આ કોમ્પ્યુટર છે ને, આ જગતના કોમ્પ્યુટર એની સામે કાંઈ નથી. આ કર્મ આ ક્ષણે થયું એ ક્યાં ભોગવાશે, એ ભોગવટા માટે ક્યાં જન્મ લેવાનો, કોણ કોણ કયો કયો જીવ ત્યારે તમારી સાથે હાજર હશે, કઈ રીતના એ નિમિત્ત બનીને આવશે, કઈ રીતના કર્મ બંધાશે, બધું ઓન the spot નક્કી થઈ જાય. હજી તમને તો ગતા ગમે ના હોય કે મેં આ કર્મ બાંધ્યું, પણ આત્મા એટલો બધો પાવરફુલ છે, એટલો બધો પાવરફુલ છે કે તો ઓન the spot બધું નક્કી થઈ જ જાય છે. તો એ વખતે ચેતવાનું છે, હંમેશા સતત જાગ્રત રહેવાનું છે. હા, ચલો ક્રિકેટ જોવા બેઠા, બહુ રસ પડે એવું આવ્યું, તરત જાગૃત થાવ ને, જીવ તારે શું છે, તને આમાંથી શું મળવાનું છે? એ જીતે તોય ભલે, એ ના જીતે તોય ભલે, એને નંબર્સ મળે તોય ભલે, ના મળે તોય ભલે, ઠીક છે, તે ટાઈમ પાસ કરવા માટે જોઈ લીધું, ઇન્વોલ્વ થવાની શું જરૂર છે? ને થવું છે તો થા, પણ એ તૈયારી સાથે થા કે આ ભોગવટામાં આવશે, મારે જ ભોગવવાનું છે, કોઈ બીજું એને ભોગવીને પાર નહીં પાડે. ને એના માટે મારે ગમે એવા હલકા નીચા કીડા મકોડાના ભાવ પણ કરવા પડશે. તારી તૈયારી છે જીવ તો કર.
જો તારી તૈયારી નથી તો જાગ્રત રહે કે આટલું જાણ્યા પછી, આટલું સમજ્યા પછી મારે આવા બધા ભોગ કરીને શું કામ છે, શું મળી જાય છે? આ દુનિયામાં કાંઈ પણ બધું ભૌતિકમાં કાંઈ મળતું જ નથી. મોટા નેતા બની ગયા, અભિનેતા બની ગયા, પછી શું? ઘણા બધા એવોર્ડ મળ્યા, એના માટે કેટલા કર્મો બાંધ્યા, કેટલા રાગ કર્યા, કેટલું સાચું ખોટું કર્યું, અને મૃત્યુ સમય બધા એવોર્ડ નો ઢગલો તમારી સામે પડ્યો છે અને તમે એને છોડીને જઈ રહ્યા છો, ત્યારે તમારા મનની પરિસ્થિતિ શું હશે જરા વિચાર કરો. એના કરતાં એવોર્ડ હોત જ નહીં તો કોઈ દુઃખ કે અમારે છોડી જવાનું, હવે આ બધું મૂકીને જવાનું, અમારા કોઈ કામનું નહીં, તો મેં શું કામ એના માટે આટલા પાપ કર્યા, મેં શું કામ આટલા રાગ દ્વેષ કર્યા, એ મેળવવા માટે મેં કેટલા ધમપછાડા કર્યા, એને મળ્યું શું? આ એવોર્ડ તો અહીં જ પડ્યા રહેશે. એના માટેના જે રાગ દ્વેષ ઝઘડા ધમાલ ઊંચ નીચ ભાવ એ બધું હારે આવશે. અને મેં તમને કીધું એમ ઓન the spot આ બધા જ કર્મો ક્યાં ભોગવવા, કેમ ભોગવવા, કેવા જન્મ લેવા, બધું નક્કી થઈ ગયું. તમે તો અનનોન છો, હજી એવોર્ડ જોવામાં પડ્યા છે. ગજબનું કોમ્પ્યુટર છે, બહુ સમજો અને આમાંથી બહાર નીકળો. નહીં નીકળો તો આને આ ગોળ ચક્કર દશા ફર્યા જ કરવા, ફર્યા જ કરવા. ત્યારે કોઈ પુણ્યના યોગે કંઈક થોડુંક સારું થઈ ગયું તો જાણે મારા જેવું કોઈ છે નહીં, એ પાછા કર્મ બાંધવા, એમાંય કર્મ જ બાંધવા. થોડું સુખ મળે તો ખુશ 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 બાંધો કર્મ. કર્મ બાંધવા સિવાય બીજી કોઈ વાત જ નથી. તો બહાર નીકળો ને, જેટલા મૌન રહેશો, જેટલા શાંત રહેશો, જેટલા ચૂપ રહેશો, જેટલું let go કરશો, જેટલું આત્મામાં રહેશો, નથી ભાગવું બહાર. શું કામ છે બહાર ભાગી? શું મળશે? હા, આની ગાડી બહુ સરસ છે, તમને શું મળ્યું? કર્મ. આ આવું જ જોતું હતું, આ જ ઘર જોતું હતું, મને આ નહોતું જોતું, આ મળી ગયું, આ ખોટું થઈ ગયું, એનો વલોપાત વલોપાત વલોપાત, શું મળશે? બાંધવાના કર્મ. એ જીવને સમજાવો ને કે જે મળવાનું હતું એ જ મળ્યું છે, વલોપાત શું કામ કરે છે? તારું પુણ્ય આટલું જ હતું, તને આટલું જ મળવાનું હતું, તો જે મળ્યું એનો આભાર માન ને. અને શું કામ પૂતગલમાં જીવ નાખે છે? વધારે સારું, વધારે આમ, વધારે આમ. અરે શું કરવું છે? બહુ મોટું ઘર હશે ને, એ હારે નથી આવવાનું. અને 2 ગજ જમીન જેટલું હશે એ હારે નથી આવવાનું.
અને કોને બતાવી દેવી છે આ દુનિયામાં? દુનિયાને બતાવ, જો મારું કેટલું મોટું ઘર, જો હું કેટલું કમાયો, જો મેં કેવું ઘર બનાવ્યું. અરે ભાઈ, આવા ઘર કેટલાય જન્મમાં કેટલાય બનાયા. ચકલાને ચકલાનું ઘર સારું લાગે, બકરાને બકરાનું ઘર સારું લાગે. શેના માટે અભિમાન, શેના માટે કર્મો બાંધવાના? તો આ સમજો બહુ સારી રીતના કે નિકાચિત કર્મ આપણી અંદર રહેલા ભાવ ઉપર ડિપેન્ડ્સ કરે છે. એટલે બને ત્યાં સુધી પાણીની ઉપર તરી તરી તરીને નીકળી જાઓ. અંદર ડૂબકી મારવા ગયા તો કદાચ ડૂબી જાઓ.